હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો સ્વાદિષ્ટ શાક માટે આજે આપણે શાક બનાવીશું બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ. તો ફ્રેન્ડ્સ, તેલ આપણું ગરમ થઈ જાય આ બધા આપણે એનામાં ઉમેરીશું એક ચમચી રાઈ. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય. તો ફ્રેન્ડ્સ, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે એક ચમચી હિંગ ઉમેરીશું, આપણે સારી રીતે તેલમાં પાકી જાય. ત્યારબાદ એનામાં ઉમેરીશું આપણે લસણ. તો લસણની આપણે 10-12 કલિયા લીધી હતી અને આવી રીતના સુધારી લીધી છે. તો ફ્રેન્ડ્સ, લસણની કલિયા આપણે થોડી ખણ બ્રાઉન કરવાની છે, ઘણી બધી નહીં, થોડી ખણ બ્રાઉન થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણી લસણની કલિયા થોડી ખણ બ્રાઉન થઈ છે. આજે આપણે જે શાક બનાવીએ છીએ એ આજે આપણે ભીંડી અને ડુંગળીનું શાક બનાવીશું. તો આપણે ડુંગળી ઉમેરીશું. એટલે આપણે ડુંગળી ઉમેરવાની છે. તો ડુંગળી આપણી થોડી ખણ બ્રાઉન થાય ત્યાં સુધી એની આપણે આવી રીતના મિક્સ કરીશું અને મિક્સ કર્યા બાદ થોડુંક આપણે એનામાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો મીઠાથી ફ્રેન્ડ્સ કેમ ડુંગળી આપણી સારી પાકી જાય, થોડું ખણ આપણે કલર ચેન્જ થાય એટલું મરું થોડું ખણ બ્રાઉન થશે તો ચાલે, એનાથી સ્વાદ બહુ ટેસ્ટી આવે. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી થોડી થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એનામાં ભીંડા ઉમેરીશું અને આપણે મિક્સ કરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, ખાસ વાત એ છે કે થોડીક આપણે ડુંગળી બ્રાઉન થાય ત્યાં બાદ આપણે ભીંડા ઉમેરીએ તો ભીંડાની લાળ છે એ જલ્દી બળી જાય. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. ફક્ત ડુંગળી અને ભીંડાનું તમે આવી રીતે શાક બનાવજો, તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. હવે એક ચમચી આપણે જીરો ઉમેરીશું, આખો જીરો છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે મિક્સ કરી નાખીએ છીએ. હવે આપણે 3-4 મિનિટ જે ભીંડામાં ચિકાસ હોય છે એને બાળતા લાગશે વાર. તો 3-4 મિનિટ સુધી આપણે આવી રીતે ચલાવતા જશું અને પકાવતા જશું. તો ફ્રેન્ડ્સ, આપણે 3 સે 4 મિનિટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો, આપણે રાઈ સારી રીતે બળી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મસાલો બનાવીશું. તો મસાલો બનાવતા પહેલા આપણે એને ઢાંકી નાખીશું. ઢાંક્યા બાદ એનામાં આપણે કટોરી લઈશું અને પછી આપણે એનામાં ઉમેરીશું એક ચમચી પીસેલા 1.5 ચમચી આપણે લઈશું પીસેલા ધનિયા, આધી ચમચી આપણે લઈશું અને 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું, ઘણું બધું નહીં. અને પછી આપણે એને મિક્સ કરીશું અને એનો મસાલો પેસ્ટ બનાવીશું. 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેર્યું છે અને પછી આવી રીતના મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો, જો તમે આવી રીતના બનાવશો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનશે. હવે મસાલો લઈ લઈએ. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે આપણું થઈ ગયું છે આવી રીતના.
હવે એ જે આપણે મસાલો બનાવ્યો છે એ એનામાં આપણે ઉમેરી નાખીશું. જો તમને તીખું ઘણું બધું જોતું હોય તો એ પ્રમાણે તમે એનામાં મરચાં ઉમેરી શકો છો, કેમ કે આપણે લીલા મરચાં એનામાં નથી ઉમેરે. તમે જોઈ શકો છો, ટેસ્ટી અને સ્વાદિષ્ટ થઈ ગયું છે તૈયાર. હજી પણ એક વસ્તુ છે જેનાથી બહુ સ્વાદ ટેસ્ટી આવે છે ફ્રેન્ડ્સ, એનાથી તમે એ જરૂરથી જરૂર ટ્રાય કરજો. એ છે ગરમ મસાલો. પીસેલું જે ગરમ મસાલો આવે છે એનાથી ફ્રેન્ડ્સ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક બને છે. એનામાં આપણે પાણી નથી ઉમેરવું અને બિલકુલ તૈયાર થઈ ગયું છે ટેસ્ટી સ્વાદિષ્ટ શાક ભીંડા અને ડુંગળીનું શાક. તો અમે આપણે પા ભીંડા લીધા હતા અને બે આપણે ડુંગળીને પાડી લીધું હતું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયો છે ટેસ્ટી સ્વાદિષ્ટ ભીંડાનું. જો તમને સારું લાગવું હોય અને તમને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરીથી આપણે નવો વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.